બનાસકાંઠા જિલ્લામાં બાળ વિકાસ વિભાગ ફિલ્ડમાં કરાર આધારિત નોકરી આપવા માટે મહિનાના પગારના રૂપિયા પિસ્તાળીસ હજારની લાંચ લેતા ઝડપાયેલા જિલ્લા દહેજ પ્રતિબંધક સંરક્ષક અધિકારી અને નારી કેન્દ્રના મહિલા મેનેજરને કોર્ટમાં રજૂ કરી તેમના બે દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. જોકે કોર્ટે આરોપીઓના રિમાન્ડ નામંજૂર કરી તેમને જેલમાં મૂકવાનો આદેશ કરતા બંને આરોપીને પાલનપુર સબ જેલમાં ધકેલવામાં આવ્યા છે. પાલનપુર જોરાવર પેલેસમાં આવેલા સેવા સદનમાં જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરીમાં ફરજ બજાવતા વર્ગ બેના દહેજ પ્રતિબંધક સંરક્ષક અધિકારી નરેશભાઈ વીરાભાઈ મેણાત અને નારી સંરક્ષણ કેન્દ્રના કરાર આધારિત મહિલા મેનેજર આશાબેન પરેશભાઈ નાયકે એક મહિલાના પતિને બાળ વિકાસ વિભાગમાં ફિલ્ડ કરાર આધારિત નોકરી રાખવા માટે રૂપિયા પિસ્તાળીસ હજારની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાઈ જતા આ બંને વિરુદ્ધ લાંચ રૂશ્વતનો ગુનો નોંધી તેમને વધુ પૂછતાછ માટે કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. જેમાં કોર્ટે બનાવની ગંભીરતા જોતા આરોપીઓના રિમાન્ડ નામંજૂર કરી તેમને જેલમાં મૂકવા હુકમ કરતા પોલીસ દ્વારા લાંચ કેસના બંને આરોપીને પાલનપુરની સબ જેલમાં મોકલી આપવામાં આવ્યા હતા.